શાકમાં મુઠિયા ખાવાનું બહાનું જોઈતું હોય. જ્યારે મેં દાણા મુઠિયાની રેસીપી શેર કરી હતી ત્યારે બધાને ખૂબ પસંદ આવી હતી અને દાણા મુઠિયાનું શાક થાય પણ એટલું ટેસ્ટી. તો એના કરતાં પણ એકદમ ટેસ્ટી અને ચડિયાતી રેસીપી લઈને આજે આવીશું. આજે આપણે રીંગણ મુઠિયાનું શાક બનાવવાના છે અને એની અંદર આપણે લીલી તુવેર અને લીલી ચોળીના થોડા દાણા ઉમેરીશું. તો અહીંયા મેં બે ઓળાના રીંગણ લીધા છે અને આવી જે ચોળી આવે છે લીલી એ લીધી છે. તો આ ચોળીના આપણે દાણા લઈ લઈશું અને લીલી તુવેર લીધી છે એના પણ દાણા. તો અહીંયા મેં બે મુઠ્ઠી જેટલા ચોળીના દાણા લીધા છે અને એક મુઠ્ઠી જેટલા લીલી તુવેરના દાણા લીધા છે. અને અહીંયા મેં રીંગણ લીધા છે ઓળાના, અને એ જ્યારે નાના હોય ને ત્યારે એકદમ કૂણા હોય છે, એમાં સહેજ પણ બીજ નથી હોતા. તો અહીંયા નાની સાઇઝના મેં દેશી રીંગણ લીધા છે ઓળાના. એને આપણે મોટા મોટા કાપી લેવાના છે, એટલે કે મોટી ચિપ્સ કરવાના છે, જેથી દાણાની અંદર છે ને એ એકદમ મેલ્ટ થઈ જશે અને એકદમ ઘી જેવા હોય છે આ રીંગણ. એટલે જ્યારે આપણું શાક બનશે ને ત્યારે રીંગણ તો આપણે ખાલી કહેવાના છે કે રીંગણનું શાક આપણે બનાવીએ છીએ, પણ રીંગણ એમાં ક્યાંય નહીં દેખાય તમને. એકદમ સરસ રીતે એનો રસ્તો થઈ જશે. આપણે આટલા આટલા મોટા કાપીએ છીએ ને તોય એનો રસ્તો થઈ જશે સરસ, કારણ કે દાણા છે એને ચડતા થોડી વાર લાગે. તો આપણે શાકનો વઘાર કરી દઈએ. તો 3 પાવડા જેટલું શીંગ તેલ ગરમ થાય એટલે અડધી અડધી ચમચી રાઈ, જીરું અને હિંગ નાખી અને મોટા મોટા કાપેલા એક ટમેટાનો આપણે વઘાર કરી દઈશું. ત્યારબાદ એની અંદર લીલી ચોળી અને તુવેરના દાણા ઉમેરી અને વઘાર સરસ કરી દઈએ, મિક્સ કરી દઈએ. અને એની અંદર આપણા રીંગણ જે આપણે મોટા મોટા કાપ્યા છે ચિપ્સમાં એને ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરીને થોડીવાર માટે એને તેલમાં ચડવા દઈશું. ત્યારબાદ આપણે એનો મસાલો કરી લઈએ. તો એની અંદર આપણે છે ને સ્વાદ મુજબ મીઠું, અહીંયા હું અડધી પોણી ચમચી જેટલું મીઠું લઉં છું અને અડધી ચમચી હળદર, 2 ચમચી લાલ મરચું, અહીંયા હું કાશ્મીરી લાલ મરચું લઉં છું ને એટલે 2 ચમચી, અને 1 ચમચી મેં અહીંયા ખાંડ લીધી છે. તમે એની ઓપ્શનમાં ગોળ પણ લઈ શકો. મસાલો નાખી અને તેલમાં 5 મિનિટ માટે હલાવતા હલાવતા ચડવા દેવાનું છે, એટલા માટે આપણું લાલ છે ને એકદમ ચટાકેદાર શાક થશે. જો તેલમાં આપણે મસાલાને ચડવા દઈએ ને તો જ આપણું શાક લાલ થાય, નહીંતર શાક છે એ ક્યારેય લાલ ન થાય અને સેજ કાળું પડી જાય, સીધું પાણી નાખી દઈએ ને તો. તો આ રીતે હલાવતા હલાવતા 5 મિનિટ ચડવા દઈએ અને 1.5 ગ્લાસ જેટલું હું આની અંદર પાણી નાખી અને આપણે એને ઉકળવા દઈશું. ત્યાં સુધીમાં આપણી ઢોકળીમાં એટલે કે મૂઠડી બનાવી લઈએ. તો અહીંયા એક મુઠ્ઠી મેથી લીધી છે ને એક મુઠ્ઠી કોથમીર, સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું અને 1 ચમચી ખાંડ. એની ઓપ્શનમાં તમે ગોળ પણ લઈ શકો. 1 ચમચી ધાણા જીરું અને 5 ચમચી જેટલી મેં અહીંયા હિંગ લીધી છે. તમે ગળપણ ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો, પણ મૂઠડી છે ઢોકળી એની અંદર આપણે ગળપણ સારું લાગે છે, ખાટી મીઠી હોય તો સરસ લાગે. એની સાથે આપણે અડધો કપ ચણાનો લોટ લઈશું. અહીંયા લોટનું પ્રમાણ ઓછું રાખવાનું છે. ત્યારબાદ એની અંદર આપણે ઢોકળી પોચી થાય ને એના માટે અહીંયા હું અડધી ચમચી જેટલો ઈનો લઉં છું, તમે સોડા પણ લઈ શકો. એની ઉપર આપણે 1 ચમચી લીંબુનો રસ નાખીશું અને સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે. આપણે અહીંયા પાણી લેતા નથી અને ઢોકળીને આપણે એકદમ સોફ્ટ કરવાની છે કે હાથ અડાડીએ ને તો એકદમ હાથમાં મેલ્ટ થઈ જાય ને એટલી સોફ્ટ. તો એના માટે અહીંયા મેં દૂધીનું છીણ લીધું છે. તો 2 ચમચી જેટલું દૂધીનું છીણ નાખીને સરસ રીતે મિક્સ કરવાની છે. ધ્યાન રાખવાનું છે કે આમાં સેજ પણ પાણી નાખવાનું નથી. અને આ રીતે સેજ મિક્સ થઈ જાય ને એટલે તરત જ એની મૂઠડી છે આપણે પાણી શાકની અંદર પાડી દેવાની છે, કારણ કે દૂધી નાખી છે ને એટલે પાણી છૂટે દૂધીમાંથી ને એકદમ ઢીલું થઈ જાય બેટર આપણું. તો આ રીતે ઢોકળી છે એ ઉકળતા શાકની અંદર નાખી અને 2 વિસલ વગાડી લેવાની છે. અને 2 વિસલ વાગી જાય એટલે આપણું શાક છે ને કંઈ જોવાની જરૂર નહીં, સરસ રીતે ચડી જ ગયું હશે, કારણ કે રીંગણ છે ને એને ચડતા વાર ન લાગે. અને 2 વિસલમાં તો આપણા દાણા પણ સરસ ચડી જાય અને મૂઠડી સરસ બફાઈ ગઈ. તો આપણું શાક સરસ તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે રીંગણ છે ને સાવ બફાઈ જ ગયા છે, રાળ રાળ થઈ ગયા છે. તો આ રીતે આપણું રીંગણ મુઠિયાનું શાક બનીને તૈયાર થયું છે. અને એની અંદર તુવેર અને ચોળાના દાણા આપણે વાલ પણ નાખી શકીએ, એની અંદર વાલ પણ એટલા જ સરસ લાગે છે. ઉપરથી આપણે કોથમીર નાખી દઈએ. અને આ જે રીંગણ મુઠિયાનું શાક તમે એક વખત બનાવશો એટલે ઘરમાં તમને વારંવાર બધા કહેશે કે રીંગણ મુઠિયાનું શાક બનાવો, કારણ કે એટલું બધું ટેસ્ટી થાય છે. અને દાળ ભાતની સાથે ખાઓ, ખાલી રોટલી સાથે ખાઓ, બાજરાના રોટલા સાથે ખાઓ, ભાખરી સાથે ખાઓ, ખાલી ભાત સાથે પણ એટલું ટેસ્ટી લાગે છે. તો એકવાર આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો, ઘરમાં બધાને મજા પડી જશે.